ઓચ્છણ ગામે નજીવી બાબતે બે જૂથો બાખડતા પોલીસે અગિયાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધી. ઓચ્છણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખટકાયો. વાગરા તાલુકાના ઓચ્છણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓ સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશાન નામના શખ્સની દુકાનમાં સળગતો કાકડો નાખી દુકાનના પુઠ્ઠા અને કોથળો સળગાવી મા બેન સમાણી ખરાબ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધવા પામ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોબ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓચ્છણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળેલ વિગત અનુસાર કિશનભાઈ કૈલાશચંદ્ર કુમાવત હાલ રહેઠાણ ઓચ્છણ રામજી મંદિર, તાલુકો વાગરા, મૂળ રહેઠાણ બાગાકા ખેડા સુથાર મહોલ્લો, તાલુકો હુરડા, જિલ્લો ભીલવાડા, જેઓ ઓચ્છણ ગામે છેલ્લા બે વર્ષથી પત્ની સાથે રહે છે અને ઓચ્છણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રાણાને મળી મંદિરના નીચેના ભાગે પાછળ તરફના ખંડમાં અનાજ, કિરાણા અને પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓચ્છણ વાટાફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટોની બરણીઓ કાઢીને તેમની જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા અને દરમિયાન એકવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાતના આશરે સાડા દસેક વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા અને તહેજીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવ્યા હતા અને કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપેલ અને તવા અને તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા હતા અને તેમની ગાળો બોલવાની ના પાડી હતી. તેમ છતાં તેઓ બૂમો સાંભળીને જાવેદ આદમ પટેલ, હુજેવ જાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોજા મુસ્તાક પટેલ ની બીજા પંદરથી વીસ જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું અને ફરિયાદ નોંધાઈ.
તસ્લીમા અબ્દુલ પટેલ. મારા બે છોકરા સ્કૂલ એ ગયા હતા દુકાને, તો દુકાને બંને ભાઈ વર્તેલા. તેની અંદર બંને મારામારી બોલતા હતા, તો એકબીજાને ગાળ બોલે, ગાડી પડી ગઈ નીચે. તે માટે પછી દુકાનવાળાને એવું લાગ્યું કે ગાળ મને દે છે. દુકાનવાળો મારવા વળગી પડ્યો, મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. તે છતાંય પછી મેં ધર્મેન્દ્ર સરપંચને બોલાવ્યો. સરપંચે આવીને મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. પછી હું ગઈ વળાવવા તો મને બી એમને દંડો મારી દીધો ને એમના ઘરના બધા બૈરાઓના આદમી મારી ઉપર પડ્યા.
કોણે તમને માર્યું?
ધર્મેન્દ્ર.
તમે આ વિશે આ આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ મને ખબર નહોતી, બેભાન થઈ ગઈ હતી.
હું ફિરોજા મુસ્તાક પટેલ ઓછણથી.
હું અવલ મજલ અમે લોકો ગયા હતા ને છોકરાઓની બાબત મેં વળવાથી આ બધું પતી ગયા પછી અમે ગમે બેઠા ત્યારે પોલીસવાળા એકદમ ગમે આવી ગયા ને એકબીજાનું ચાલવા ન દીધું ને બધાને ખહેડી કાઢ્યા ને અમારી દેરાણીને વાગ્યું હતું. ત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પછી એમને લઈને તરત અમે દવાખાને આવ્યા તો એ લોકો ઝપાઝપીને તરત પોલીસ આવી તો અમને બધાને ખહેડી કાઢીને બધા છોકરાઓને બધાને પોલીસ લઈને વાગડે આવતી રહી ને અમારી ફરિયાદ નોંધી ના ને ધમા સરપંચની ફરિયાદ એમને નોંધી લીધી ને અમારું કોઈ બી કાર્યવાહી એમને કર્યું ના ને સરપંચની બધી કાર્યવાહી એ લોકોએ પૂરી કરી ને અમારા બધા જ આદમી લોકોને બધા બુઈરા ને ગામના બધા તમામ છોકરાને ને બધાને ભરૂચ બી લાવવાના કે કાલના બુઈરા ત્યાં હજુ ભરૂચ લાવવાનું એ લોકો કે, પણ હજુ કશું એ આવ્યું નથી ચુકાદો. મારી દેરાણીને વાગ્યું હતું બહુ, પણ હજુ કશું એને ફેરવી નથી. તમે સીટી સ્કેન એમાં એને બધું જે કંઈ ડાક્ટરે કીધું બધું કરાવ્યું, પણ એને દુખાવો ને એ તો ઘણું જ છે ને છાતીમાં છનો મારવી બહુ જ વાગેલો છે ને ઝપાઝપી મેં હાથાપાઈ મેં ખાસું એને વાગેલું છે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓચ્છણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતનાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.